ગાંધીએ જાહેર સભામાં રાજા રજવાડાઓ સંદર્ભે કરેલા નિવેદન બાદ સત્તા પક્ષ દ્વારા કોંગ્રેસ પાર્ટીને ઘેરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ મામલે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કોંગ્રેસ વિરુદ્ધ આકરા પ્રહારો કર્યા છે. સુરત ખાતેથી રાહુલ ગાંધીના વિવાદિત નિવેદન અંગે પોતાની પ્રતિક્રિયા આપતા રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે પ્રિયંકા ગાંધીએ ચૂંટણીલક્ષી આદિવાસી લોકોના હિતની જે વાત કરી હતી, પરંતુ તેઓ ભૂલી ગયા છે કે પ્રધાનમંત્રીના નેતૃત્વમાં આદિવાસી મહિલાઓને રાષ્ટ્રપતિ બનાવવામાં આવ્યા છે. તેમનો વિરોધ પણ તેમની પાર્ટી દ્વારા જ કરવામાં આવ્યો હતો. આદિવાસી પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ બનવા જઈ રહ્યા હતા તે વેળાએ વિરોધ કર્યો હતો. કોંગ્રેસની સરકારના શાસનમાં આદિવાસી વિસ્તારમાં રસ્તા અને પાણી ન હતું. આજે મોદીના શાસનમાં ઘરે ઘરે પાણી પહોંચ્યું છે, રોડ રસ્તાઓ બન્યા છે. આજે આદિવાસી દીકરીએ રમતગમત ક્ષેત્રે દેશભરમાં ડંકો વગાડ્યો છે. મોરારજી દેસાઈની સરકારને તોડવાનું કાર્ય આ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું હતું. આદિવાસી સમાજના વિકાસને દૂર રાખવાનો કારસો કોંગ્રેસે રચ્યો હતો. રાહુલ ગાંધીના નિવેદનના કારણે દેશભરના ક્ષત્રિય સમાજમાં દુઃખની લાગણી છે. જે રાજાઓએ પોતાના રજવાડાઓને એક કરવા બલિદાન આપ્યું, જ્યાં આવા રાજા રજવાડાઓને કોંગ્રેસે બદનામ કરવાનું બાકી રાખ્યું નથી. દેશને લૂંટવાનું કાર્ય કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું છે. રાહુલ ગાંધીના નિવેદન બદલ સમગ્ર ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી ફેલાઈ છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે રૂપાલાએ આપેલ નિવેદન એક ભૂલ છે. આ નિવેદન નહીં, એક ભૂલ છે. રૂપાલાએ આપેલા નિવેદન બદલ ક્ષત્રિય સમાજ રૂપાલાને માફી આપે તેવી માંગ છે. સીઆર પાટીલને પણ આ મામલે માફી માંગી છે. સમાજ વચ્ચે જઈને પણ માફી માંગવી જોઈએ. કોઈ સમાજના હૃદયમાં દુઃખની લાગણી ન હોય તે માટે માફી માંગવી જોઈએ, પરંતુ રાહુલ ગાંધીના નિવેદન સામે પણ નજર નાખવી જોઈએ. ક્ષત્રિય સમાજ અને ભાજપ સિક્કાની એક બાજુ છે. અમારી અનેક બેઠક થઈ છે અને પોઝિટિવ રિસ્પોન્સ મળ્યો છે. સમાજ અને ભાજપ વચ્ચે કોઈ વહેમ ના રહે તેનું ધ્યાન રાખવું જોઈએ. મારે રાજકીય statement આ બાબતે આપવું નથી. સમાજ બાબતે કોઈ રાજકારણ કરવું નથી. આજે પ્રત્યેક ગામોનો વિકાસ થયો છે. શક્તિસિંહ ગોહિલને હું વિનંતી કરું છું કે આપણે સૌ સમાજને એક કરીને આગળ વધવું જોઈએ. ચૂંટણી માટે અનેક મુદ્દાઓ છે. સમાજની રાજનીતિ નહીં હોવી જોઈએ. કોઈના દિલમાં જ્યાં પણ દુઃખ હશે તે દુઃખ દૂર કરવા હજાર વખત માફી માંગવી પડશે તો માંગીશું. સમાજ માટે રાજનીતિ નહીં હોવી જોઈએ. આપના રાજ્યને આગળ વધારવા pm modiએ પ્રયાસ કર્યા છે.
કોને કર્યું છે એ આપ સૌએ ખૂબ સારી રીતે જોયું, આપ સૌએ નજીકથી જોયું. મારે કોઈ બી રાજકીય statement આ બાબતે નથી આપવું. આ સમાજની વાત છે. સમાજની વાતમાં કઈ રીતે રાજનીતિ કરી શકે?
એ આપણા બધા લોકોએ, ગુજરાતના સૌ નાગરિકોએ સાથે મળીને આપણા રાજ્યના ખૂણા ખૂણાને વિકાસ કર્યો. આદરણીય મોદીજીના શાસનમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના પ્રત્યેક જિલ્લાઓના પ્રત્યેક ગામોનો વિકાસ થયો છે. ત્યારે શક્તિસિંહ ગોહિલજીને હું વિનંતી કરું છું, ચૂંટણી તો દરરોજ આવશે, દરરોજ જશે. સાહેબ, આપણે સમાજ, આપણો સમાજ, આપણે બધા જ સમાજને એક કરીને આગળ વધવાનું છે. આ પ્રકારની રાજકીય statement કરવું એ યોગ્ય નથી. રાજકારણ માટે ઘણી બધી જગ્યાઓ છે, ચૂંટણી માટે ઘણા બધા વિષયો છે. હું એમને હાથ જોડીને વિનંતી કરું છું કે સમાજને ક્યારેય આ બાબતે સમાજની રાજનીતિ ના હોય છે.
હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે આ લોકસભા ચૂંટણીમાં દેશભરના નાગરિકોએ મન બનાવી લીધું છે. દેશના લોકો 3.0ની સરકાર બનાવવાની તૈયારી કરી લીધી છે.